હલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમને એમ થતું કે હજી કેમ આ સૂતો છે? તો સવારના વાગ્યા છે આઠ. તો સૌથી પહેલાં હું ઊભો થયો છું. ઊભો થઈને આવી ગયો છું બ્રશ કરવા. બ્રશ કરી લીધું છે તો આવી ગયો છું ઘર બાજુ. તો બનતા હતા સવાર સવારમાં થેપલા. તો મારે મિત્રો જાગીને સવારમાં એક જ કામ કરવાનું, બનાવવાની ચા. તો લઈ લીધું છે દૂધ અને દૂધ લઈને આવી ગયો છું ચા મોરસ નાખીને બનાવી નાખી છે ચા. તો મારા મમ્મી અને મારા પપ્પા બે લાગતા હતા ભગવાનને પગે. તો પગે પગે લાગીને આવી ગયા છે ખાવા માટે. તો હું, મારા પપ્પા અને ગોગો અને મારા મમ્મી આવી ગયા છે ખાવા માટે. પણ ગોગો જો રોવે છે ગોગાને, કારણ કે પગમાં ખીલ્લી વાગી છે એટલા માટે રોવે છે. તો મિત્રો મેં ખાઈ લીધું છે અને આ બાજુ જો જેક પણ સૂતો છે. તો હું નીકળી ગયો છું ઘરેથી હવે.
હલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મોજમાં મોજમાં ને ભાઈ? બા આપણે વીડિયો બનાવવાવાળા બધાને બધાને મોજમાં જ રહેવાનું. તો તમને એમ થતું છે કે મિત્રો કે આ તો ઘડીકમાં ઘરે હતો અને ઘડીક વારમાં આ બાજુ ક્યાં આવી ગયો? પણ મિત્રો હું આવી ગયો છું આ દરિયે. તમે જુઓ તમે અહીંનો નજારો. આ છે અમારું ગ્રાઉન્ડ. એ વરસાદના લીધેથી થોડુંક થઈ ગયું છે મસ્ત, ઘાસ બાજુ ઉગી ગયું છે, તમે જોઈ શકો છો તમે. તો મિત્રો તમને બધા, તો મિત્રો ઘણા સમયથી મને અમુક મારા મિત્રો કહેતા હતા અને મારા ભાઈબંધો પણ આમ કહેતા હતા કે કેમ ભાઈ તમે વ્લોગ નથી બનાવતા. પણ એને કહી દઉં કે મિત્રો કે વ્લોગ એટલા માટે નહોતો બનાવતો કે એક વર્ષ જીતા મારું ઘરનું કામ શરૂ છે અને જેક પણ થોડોક માંદો હતો એટલા માટે વ્લોગ બનાવવાનો કાંઈ સમય રહેતો નહોતો. કારણ કે ઘરનો તમને ખબર તો હે મિત્રો, તમે ઘરનું કામ તો આપણે કાંઈ પતા નહીં, રોજ જાગીને ઉઠીને એ જ કામ, બસ બીજું કાંઈ નહીં. એટલા માટે વ્લોગ બનાવવાનો થોડોક સમય નહોતો રહેતો. પણ હવે આપણું ઘરનું કામ પૂરું થઈ ગયું છે અને જેક પણ થોડોક સારો થઈ ગયો છે અને ઘરનો એક સ્લેબ બાકી છે એ પતી જાય એટલે આપણો દરરોજનો વ્લોગ હશે. તો તમે મિત્રો આ ઘણા સમયથી મને સપોર્ટ આવી રીતના કર્યો છે તો થોડોક સપોર્ટ કરજો અને જે પણ કાંઈ પ્રશ્ન હોય તો એમ મારા કોમેન્ટમાં તમે લખી શકો છો. તો મળીએ આવા જ બીજા વ્લોગમાં. તબ કે લીએ bye bye and take care.